વિદ્યાર્થી મિત્રો, તો આ વિડીયોઝ લેક્ચરમાં આપણે ચેપ્ટર આઠના ગુજસેટના જૂના વર્ષમાં પૂછાયેલા જે પ્રશ્નો છે એને સોલ્વ કરીશું. તો અહીંયા આપેલું છે, વિદ્યુત ચુંબકીય તરંગોમાં ઈ સદિશ અને બી સદિશ ક્રમશઃ વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રના સદિશ દર્શાવે છે. તો વિદ્યુત ચુંબકીય તરંગના પ્રસરણની દિશા ખાલી જગ્યા મુજબ હશે. તો આપણને એનું સૂત્ર ખબર હોવું જોઈએ કે એની જે પ્રસરણની દિશા છે એ આવશે ઈ સદિશ, ક્રોસમાં આવશે બી સદિશ. તો અહીંયા જે આપણો આન્સર છે એ આપણે બનશે ડી. આગળનો પ્રશ્ન છે કે જે થિયરી બેઝ છે કે દ્રશ્ય પ્રકાશ માટે તરંગ માટે આવૃત્તિનો ગાળો ખાલી જગ્યા છે. તો દ્રશ્ય પ્રકાશ માટે આપણને ખબર છે કે જે આવશે ચારસો, આવૃત્તિ આપણે જોઈએ તરંગ લંબાઈનો ગાળો છે ચારસો નેનોમીટરથી લઈ અને સાતસો નેનોમીટર આટલી તરંગ લંબાઈ છે. તો અહીંયા જે એનો આવૃત્તિ છે એ પણ આવે છે ચારસો ટેરાહર્ટ્ઝથી લઈ સાતસો ટેરાહર્ટ્ઝ સુધીનો, એટલે કે ઓપ્શન આવી જશે આપણી પાસે એ. આગળ છે એફએમ રેડિયોના બેન્ડનો વિસ્તાર કેટલો હોય છે? તો એ આવશે અઠ્યાસીથી એકસો આઠ. તો અહીંયા ઓપ્શન આપણી પાસે આવી જશે ડી. આગળનો પ્રશ્ન છે કે એક રેડિયો છ હર્ટ છ મેગા હર્ટ્ઝથી બાર મેગા હર્ટ્ઝની વચ્ચે કોઈ રેડિયો સ્ટેશનને ટ્યુન કરી શકે છે, તો આને અનુરૂપ તરંગનો ગાળો કેટલો હશે એ શોધવાનું છે. તો સૌથી પહેલી જે આવૃત્તિ આપી છે એફ વન, એ આપી દીધી છે છ મેગા હર્ટ્ઝ અને બીજી જે આવૃત્તિ એફ ટુ આપી દીધી છે એ છે બાર મેગા હર્ટ્ઝ. તો જો આપણે એના માટે તરંગ લંબાઈનો ગાળો જોતો હોય તો આપણને ખબર છે કે ભાઈ લેમડા વન બરાબર સી બાય એફ વન અને અહીંયા સેમ બનશે લેમડા ટુ બરાબર સી બાય એફ ટુ. તો લેમડા વન બરાબર ત્રણ ગુણાકારમાં દસની આઠ ઘાત છેદમાં છ ગુણાકારમાં મેગા છે એટલે દસની છ ઘાત. તો અહીંયા લેમડા વન છે એ બનશે બે એટલે પોઈન્ટ પાંચ ગુણાકારમાં દસની બે ઘાત, એટલે લેમડા વન આવી જશે આપણી પાસે પચાસ મીટર. તો પચાસ મીટરવાળો એક જ ઓપ્શન છે એ, તો બી આપણે લેમડા ટુ શોધી લઈએ. તો લેમડા ટુ ત્રણ ગુણાકારમાં દસની આઠ ઘાત છેદમાં એફ ટુ છે એ છે બાર ગુણાકારમાં દસની છ ઘાત. ત્રણથી અહીંયા ચાર, લેમડા ટુ એકના છેદમાં ચાર એટલે પોઈન્ટ પચીસ ગુણાકારમાં દસની બે ઘાત, એટલે લેમડા ટુ આપણી પાસે આવી જશે પચીસ મીટર. તો જે ગાળો છે એ પચીસ મીટરથી લઈ અને પચાસ મીટર સુધીનો રહે છે, એટલે કે ઓપ્શન આવી જશે એ.
આગળના પ્રશ્નમાં છે કે વિદ્યુત ભાર તેના સરેરાશ સમતોલન સ્થાનની આસપાસ દસ ગુણાકારમાં નવ દસની નવ ઘાત હર્ટ્ઝ આવૃત્તિથી દોલન કરે છે. તો આ દોલન દ્વારા ઉત્પન્ન ચુંબકીય તરંગોની આવૃત્તિ કેટલી હશે? વિદ્યુત ચુંબકીય તરંગો. તો જેટલી આવૃત્તિ વિદ્યુત ભારના દોલનની હોય છે એટલી જ આવૃત્તિ વિદ્યુત ચુંબકીય તરંગની હોય, કેમ કે એમાં પણ વિદ્યુત ક્ષેત્ર આવે છે. તો અહીંયા આન્સર આપણો આવશે દસની નવ ઘાત હર્ટ્ઝ. આગળના પ્રશ્નમાં આપેલું છે કે એક પચીસ મેગા હર્ટ્ઝ આવૃત્તિ ધરાવતું સમતલ વિદ્યુત ચુંબકીય તરંગ મુક્ત અવકાશમાં એક્સ દિશામાં ગતિ કરે છે. તો ચોક્કસ સમયે અવકાશમાં એક બિંદુ આગળ બી આટલું છે, તો બિંદુ આગળ ઈ સદિશ શોધો. એટલે આપણે ઈ શોધવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે ઈની દિશા મેળવી, અરે ઈનું મૂલ્ય મેળવી લઈએ. તો આપણને ખબર છે કે ઈ બરાબર આવશે બીસી. તો ઈ બરાબર જે બી આપણને આપેલો છે એ આપેલો છે બે પોઈન્ટ એક ગુણાકારમાં દસની માઇનસ આઠ ઘાત, એને ગુણાકારમાં ત્રણ ગુણાકારમાં દસની પ્લસ આઠ ઘાત. તો જે ઈ છે એ આપણને મળશે અહીંયા છ પોઈન્ટ ત્રણ વોલ્ટ પર મીટર. હવે એની દિશા શોધવાની છે. તો દિશા માટે હમણાં આપણે જોયું ઈ સદિશ ક્રોસ આવશે બી સદિશ, બરાબર છે. ઈ સદિશ ક્રોસ બી સદિશની દિશા છે એ સીની દિશા થાય, કેમ કે આપણે અહીંયા જોઈએ ને તો અહીંયા આ સૂત્ર છે એના પરથી ઈ બાય બી, તો સીની દિશા થશે. તો ઈ સદિશ ક્રોસ બી સદિશ જે આપેલું છે કે કેપ આપેલું છે, અને જે તરંગ છે એક્સ દિશામાં જાય છે, તો એક્સ દિશામાં જે દિશા આપણે દેખાડીએ આઈ સદિશ થશે. તો કોનો ગુણાકાર છે એ આઈ બને, તો આપણને ખબર છે કે આઈ, જે અને કે કેપ ત્રણ હોય તો J cap cross I cap હોય, અરે J cap cross K cap, તો આપણને આન્સર મળે આઈ કેપ. તો J cap cross K cap એને બરાબર આઈ કેપ. તો અહીંયા જે ઈની દિશા છે એ જે કેપમાં આવશે. તો આપણો આન્સર આવશે છ પોઈન્ટ ત્રણ જે કેપ વોલ્ટ પર મીટર. તો આન્સર આવી જશે બી. આગળનો પ્રશ્ન છે કે સ્થાનાંતર પ્રવાહનો સ્ત્રોત, તો એમાં જવાબ આપણો આવશે બદલાતું વિદ્યુત ક્ષેત્ર. આગળનો પ્રશ્ન છે કે પારજાંબલી કિરણોની તરંગ લંબાઈ કેટલી હશે? તો પારજાંબલી જે તરંગો છે એની તરંગ લંબાઈ ચારસો નેનોમીટરથી એક નેનોમીટર જેટલી હોય છે, બરાબર છે. તો અહીંયા જે આપણો આન્સર છે એ આવશે ડી.
આગળનો પ્રશ્ન છે કે અંડર રૂટમાં મ્યુ આર એપ્સિલોન આરનું પારિમાણિક સૂત્ર. તો આપણને ખ્યાલ હોય તો એન આપણે સીનું જો વેલ્યુ લખીએ ને તો one upon under root mu naught epsilon naught લખીએ છીએ, બરાબર? પણ અહીંયા આ છે ને એ સાપેક્ષમાં છે, તો સાપેક્ષમાં હોવાના લીધે અહીંયા આનું પારિમાણ રહિત જ થાય છે. તો પણ આગળ જો બીજું સૂત્ર જોઈએ ને તો એન બરાબર સી બાય વી લખીએ છીએ, બરાબર? વક્રી ભવનાંકનું સૂત્ર. તો એન બરાબર જો પહેલાં સીનું લખીએ તો સીનું આવશે one by under root mu naught epsilon naught. એને ગુણાકારમાં જો હવે વીનું નીચેથી ઉપર લખીએ તો અંડર રૂટમાં આવશે મ્યુ એપ્સિલોન, કેમ કે એ માધ્યમનો છે અને આ શૂન્ય અવકાશનો છે. હવે જો બંને બાજુ આપણે જોઈએ તો અંડર રૂટમાં થશે મ્યુ એપ્સિલોન છેદમાં મ્યુ not epsilon not. તો એન બરાબર અંડર રૂટમાં મ્યુ આર એપ્સિલોન આર. તો એન છે એ પરિમાણ રહિત છે, તો અહીંયા જે ઓપ્શન છે એ આવશે આપેલ એક પણ નહીં. આગળનો પ્રશ્ન છે કે એક્સ ક્ષ કિરણોની તરંગ લંબાઈનો ગાળો કેટલો હોય છે? તો એની તરંગ લંબાઈનો ગાળો એક નેનોમીટરથી લઈને દસની માઇનસ ત્રણ ઘાત નેનોમીટર સુધીનો હોય છે. આ ચેપ્ટરમાં વધારે પડતા એમસીક્યુ બેઝ પ્રશ્નો જ આવવા આવશે. Theory base, M C Q base, it means theory base. આગળનું આપેલું છે પ્રશ્ન કે મ્યુ not epsilon નોટનું પારિમાણિક સૂત્ર. હવે મ્યુ not epsilon નોટનું પારિમાણિક સૂત્ર અહીંયા માગેલું છે, તો આપણે આગળ મેં સૂત્ર તમને જણાવ્યું એ પ્રમાણે સી બરાબર એકના છેદમાં અંડર રૂટમાં મ્યુ not epsilon not. હવે જો બંને બાજુ સ્ક્વેર કરું તો સી સ્ક્વેર બરાબર એકના છેદમાં મ્યુ not epsilon not. હવે મ્યુ not epsilon નોટને કરતાં બનાવીએ તો વન બાય સી સ્ક્વેર. હવે સી છે એ વેગ છે, તો વેગનું જો પારિમાણિક સૂત્ર બનાવવું તો એ આપણી પાસે હોય છે L one T minus one, બરાબર? પણ અહીંયા એનો સ્ક્વેર થઈ જશે તો L two T minus two. જો આને ઉપર લખીએ તો મ્યુ not epsilon નોટનું પારિમાણિક સૂત્ર બનશે M zero L minus two T plus two. તો અહીંયા જે આપણી પાસે સાચો ઓપ્શન છે એ આવી જશે એ. આગળનો પ્રશ્ન છે કે જુદા જુદા વિકિરણની આવૃત્તિ નીચે મુજબ છે, તો આમાંથી કઈ સાચી છે એ તમારે દેખાડવાની છે. તો સૌથી પહેલાં છે ને આપણે યાદ રાખી લેવાની સિક્વન્સ, રામા ઇન વનવાસ, ઉર્મિલા નહીં ગઈ. જો આપણે આ મુજબ લખીએ તો સૌથી પહેલાં જે આપેલો છે એ રા એટલે કે રેડિયો, મા એટલે કે માઇક્રોવેવ, ઇન એટલે કે infrared, V one visible, U V rays, X-ray અને ગામા. બરાબર, આ પ્રમાણે આપણે અહીંયા સેટ કરીએ છીએ. તો આપણને અહીંયા ખ્યાલ છે કે અમુક જ નામ અલગ થશે, જેમ કે ઇન્ફ્રારેડ છે તો એને આપણે પાર રક્ત કહીએ છીએ, વિઝિબલ છે તો દ્રશ્ય પ્રકાશ, ઉર્મિલા યુવી છે અલ્ટ્રાવાયોલેટ જેને આપણે કહીએ પાર જાંબલી, આ તો ખબર જ છે ક્ષ કિરણો અને આને ગામા કિરણો જ કહેવાય, આ માઇક્રોવેવ અને આ રેડિયો. હવે અહીંથી જો આપણે આ મુજબ જઈએ, આ દિશામાં આગળ આ દિશામાં વધીએ તો અહીંયા તરંગ લંબાઈ વધારે હોય, બરાબર છે, મોટી હોય છે, અને અહીંયા તરંગ લંબાઈ ઓછી હોય છે. તો આપણને ખબર છે કે જ્યાં તરંગ લંબાઈ વધારે હોય ત્યાં આવૃત્તિ ઓછી હોય અને જ્યાં તરંગ લંબાઈ ઓછી હોય ત્યાં આવૃત્તિ વધારે હોય. તો અહીંયા આપણે આવૃત્તિનો ડિફરન્સ દેવાનો છે. તો સૌથી પહેલાં આપી છે દ્રશ્ય પ્રકાશ, રેડિયો તરંગને અલ્ટ્રાવાયોલેટ. દ્રશ્ય પ્રકાશ જે છે એ અહીંયા આવી ગઈ કે જેને આપણે અહીંયા કીધું છે ન્યૂ આર રે વિઝિબલ વી. પછી આપી છે રેડિયો એટલે કે we are, અને અહીંયા યુવી રેઝની આપી છે એટલે કે વી યુવીસ. તો આવૃત્તિ વધારે અહીંયા છે તો અહીંથી કોણ મોટું બનશે. તો સૌથી પહેલાં તો આપણને ખ્યાલ છે કે આવૃત્તિ મોટી અહીંથી છે તો અહીંથી આ દિશામાં જશું એમ ઘટશે. તો વી યુવી ન્યૂ યુવી છે એ સૌથી મોટું હશે, તો એ આપણી પાસે બે ઓપ્શનમાં છે. એના પછી આવશે દ્રશ્ય પ્રકાશ. તો દ્રશ્ય પ્રકાશવાળી અહીંયા છે, તો અહીંયા તમે જોશો તો સાચો જે ઓપ્શન છે એ આવશે બી. આગળનો પ્રશ્ન છે, મેડિકલ ક્ષેત્રમાં કેન્સરગ્રસ્ત કોષોનો નાશ કરવા માટે ખાલી જગ્યા કિરણોનો ઉપયોગ થાય છે. તો જેમાં આવશે ગેમા એટલે કે ગામા કિરણોનો યુઝ થાય છે. આગળનો પ્રશ્ન છે, હવામાંથી પસાર થતા નવ ગીગાહર્ટ્ઝ આવૃત્તિના વિકિરણ માટે એક મીટર લંબાઈ દીઠ તરંગોની સંખ્યા ખાલી જગ્યા છે. તો તરંગોની સંખ્યા છે એના માટેનું સમીકરણ છે કે ભાઈ તરંગોની સંખ્યા એને બરાબર આપણે લખી શકીએ લંબાઈ ભાગાકારમાં લેમડા, એટલે કે તરંગ લંબાઈ. તો લંબાઈ જે અહીંયા આપી છે એક મીટર આપી છે અને તરંગ લંબાઈને જો આપણે આવૃત્તિના સૂત્રમાં લખીએ એટલે કે લેમડા બરાબર સી બાય એફ, તો જો અહીંયા લખીએ તો સી બાય એફ આવશે, તો સી નીચે આવશે અને એફ ઉપર આવશે. તો અહીંયા એફ જે છે નવ ગુણાકારમાં દસની નવ ઘાત ગીગા એટલે, અને આ આવશે ત્રણ ગુણાકારમાં દસની આઠ ઘાત. ત્રણથી આ ત્રણ જશે અને આ ઉપર જશે, તો અહીંયા આન્સર આવી જશે આપણી પાસે ત્રીસ. તો તરંગોની સંખ્યા આવી જશે ત્રીસ, ઓપ્શન એ. આગળના પ્રશ્નમાં જોયું તે મુજબ કે જો ગામા કિરણો, ક્ષ કિરણો અને માઇક્રો તરંગોની તરંગ લંબાઈ અનુક્રમે આ હોય તો સૌથી મોટું કોણ થશે? તો આપણને ખબર છે કે સૌથી મોટું અહીંયા આપેલું છે એ પ્રમાણે માઇક્રો તરંગ થશે, એટલે કે લેમડા એમ સૌથી મોટું થશે. પછી એના પછી આવશે ક્ષ કિરણો એટલે કે લેમડા એક્સ, અને એના પછી આવશે લેમડા ગામા, બરાબર છે. તો ગામાને આપણે અહીંયા આર વડે દર્શાવેલા છે, તો આર. તો અહીંથી તમે જોશો આને રિવર્સમાં સેટ કરીએ તો lambda R less than lambda X or less than lambda M, બરાબર છે. તો અહીંયા ઓપ્શન છે એ તમારો આવી જશે બી. અહીંયા આગળના પ્રશ્નમાં આપેલું છે ક્ષ કિરણો, ગામા કિરણો અને અલ્ટ્રાવાયોલેટ કિરણોની આવૃત્તિ અનુક્રમે. તો જે એક્સરે છે એની આવૃત્તિ આપણને આપી દીધી છે, એક્સરે છે એની આવૃત્તિ આપી દીધી છે પી, ગામા રે છે એની આવૃત્તિ આપણને આપી દીધી છે ક્યુ, અને અલ્ટ્રાવાયોલેટ એટલે કે યુવી રે છે એની આવૃત્તિ આપી દીધી છે આપણને આર. તો આપણને ખબર છે સૌથી મોટી આવૃત્તિ છે એ ગામાની થશે, એટલે કે ક્યુ સૌથી મોટું થશે. એના પછી જો આવશે તો એક્સરે આવશે ને એના પછી આવશે એટલે કે પી આવશે, અને એના પછી જો કોઈ આવશે તો એ આર આવશે. આ પ્રમાણે આવૃત્તિ ઘટશે. હવે આપણે અહીંયા દેખાડવાનું છે તો ઓપ્શન જે આપેલા છે એમાંથી જોઈએ આપણે તો સૌથી પહેલાં તો એ ચેક કરીએ કે ભાઈ ક્યુ કરતાં પી નાનું છે, હા એ બરાબર છે, અને ક્યુ છે એ આર કરતાં મોટું છે. હા હા ક્યુ કરતાં પી નાનું છે, પી કરતાં ક્યુ મોટું અને આર છે એના કરતાં ક્યુ મોટું છે. તો ઓપ્શન એ છે એ આપણી પાસે સાચો ઓપ્શન મળી રહી છે આપણને પહેલો જ.
આગળનો પ્રશ્ન છે, જો તરંગ લંબાઈ ચાર હજાર એમસ્ટ્રોંગ હોય તો એક મિલીમીટર લંબાઈમાં તરંગના સંખ્યા કેટલી થશે? તો આપણે આગળ જોયું કે સંખ્યા જોતી હોય તરંગની, તરંગ સંખ્યા એને બરાબર આવશે લંબાઈ ભાગાકારમાં તરંગ લંબાઈ. તો અહીંયા જે લંબાઈ આપી દીધી છે એ એક મિલીમીટર એટલે કે એક ગુણાકારમાં દસની માઇનસ ત્રણ ઘાત, અને તરંગ લંબાઈ આપી એ ચાર હજાર એમસ્ટ્રોંગ એટલે દસની માઇનસ દસ ઘાત. જોઈએ એકના છેદમાં ચાર કરીએ, ગુણાકારમાં દસની માઇનસ ત્રણ અને છેદમાં દસની માઇનસ સાત ઘાત, તો આ થઈ જશે પોઈન્ટ પચીસ ગુણાકારમાં દસની ચાર ઘાત. તો જો અહીંયા આને સોલ્વ કરીએ તો આનો જે આન્સર છે એ આપણી પાસે આવશે પચીસો, તો ઓપ્શન આવશે બી. આગળનો પ્રશ્ન છે કે નીચે કેટલીક વિદ્યુત ચુંબકીય તરંગોની તરંગ લંબાઈ આપેલા છે. ટૂંકા રેડિયો તરંગો લેમડા વન, માઇક્રો તરંગો લેમડા ટુ અને પાર જાંબલી તરંગો લેમડા થ્રી છે. તો તેમને ઘટતા ક્રમમાં ગોઠવો. આપણે ઘટતા ક્રમમાં ગોઠવવાના છે. તો સૌથી વધારે આપણને ખબર છે કે મોટા જે આવશે એ માઇક્રો તરંગ આવશે એટલે કે લેમડા ટુ, એના પછી જો કોઈ આવશે તો એ પાર જાંબલી તરંગો આવશે એટલે કે લેમડા થ્રી. અને અહીંયા આપ્યા છે ટૂંકા રેડિયો તરંગો, તો રેડિયો તરંગો છે એ માઇક્રો તરંગો કરતાં પણ મોટા છે, તો એ એના આગળ આવશે એટલે કે લેમડા વન. તો અહીંયા સિક્વન્સ જ બનશે વન ટુ થ્રી, તો આપણો ઓપ્શન છે એ આવશે બી. આગળનો પ્રશ્ન છે, શૂન્યાવકાશની પરમિએબિલિટી એટલે કે મ્યુ નોટનો એકમ ખાલી જગ્યા છે, તો એનો એકમ બી આવશે, ન્યૂટન પર એમ્પિયર સ્ક્વેર. આગળનો પ્રશ્ન છે, ખોરાક રાંધવા અથવા ગરમ કરવા માઇક્રોવેવ ઓવનમાં માઇક્રોવેવની કઈ આવૃત્તિનો ઉપયોગ થાય છે? તો એમાં પોઈન્ટ નવસો પંદર ગીગા હર્ટ્ઝ આવૃત્તિનો ઉપયોગ થાય છે. આગળનો પ્રશ્ન, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં ઇલેક્ટ્રોનની નીચેનામાંથી કઈ લાક્ષણિકતા ઉપયોગ લેવામાં આવે છે? તો એમાં આવશે તરંગ પ્રકૃતિ, જે ઓપ્શન છે એ. આગળનો પ્રશ્ન છે, આઠસો વોટના એક બલ્બની કાર્યક્ષમતા ત્રણ ટકા છે, તેને વીસ મીટર વ્યાસના ગોળાના કેન્દ્રમાં રાખવામાં આવેલો છે, તો તેની સપાટી પર વિદ્યુત ચુંબકીય તરંગોનું દ્વારા લાગતું બળ શોધવાનું છે. સૌથી પહેલાં તો જે પાવર આપેલો છે એ આઠસો વોટ આપેલો છે, અને અહીંયા એકમ સમયની વાત થાય છે એટલે પાવર છે એનું સૂત્ર આપણે જાણીએ છીએ ડબલ્યુ બાય ટી અથવા તો ઉર્જાના છેદમાં ટી, એટલે કે આપણે ઈના છેદમાં ટી કહીએ. તો અહીંયા જે ટોટલ ઈ આપેલું છે એ આઠસો છે અને એના પણ ત્રણ ટકા જ યુઝ થાય છે, એટલે જે આન્સર આવશે એ ચોવીસ જૂલ આપણે એમાંથી ઉર્જા લઈ શકશું, કેમ કે એની કાર્યક્ષમતા ત્રણ ટકા જ છે. હવે બળ શોધવાનું છે, તો બળ માટે તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ હોય તો પાવરનું એક સૂત્ર આપણે જોયું હતું, પી બરાબર એફ વી, વી એટલે વેગ હતો, પણ અહીંયા વિદ્યુત ચુંબકીય તરંગો છે તો પી બરાબર થશે એફસી. બળને કરતા બનાવું પી બાય સી, એકમ સમય માટે જ છે તો પીની જગ્યાએ આપણે લઈશું ઓનલી ઈ, તો ઈ બાય સી અહીંયા આવશે એફ, તો એફ બરાબર ઈ જે આપણને મળ્યું છે એ છે ચોવીસ છેદમાં ત્રણ ગુણાકારમાં દસની આઠ ઘાત, તો એફનો જવાબ આવશે આઠ ગુણાકારમાં દસની માઇનસ આઠ ઘાત ન્યૂટન. તો અહીંયા ઓપ્શન આવશે આપણી પાસે બી. આગળનો પ્રશ્ન છે, હર્ટ્ઝના પ્રયોગમાં ઇન્ડક્શન કોઇલ સાથે જોડેલા સળિયાઓ ખાલી જગ્યા તરીકે વર્તે છે, તો એ સળિયા છે એ ઇન્ડક્ટર તરીકે વર્તે છે. આગળનો પ્રશ્ન છે કે ઉદ્ભવ સ્થાનમાંથી આઠ પોઈન્ટ એકસો છન્નું ગુણાકારમાં દસની છ ઘાત હર્ટ્ઝ આવૃત્તિના વિદ્યુત ચુંબકીય તરંગો પ્રસરે છે, તો આ વિદ્યુત ચુંબકીય તરંગોની તરંગ લંબાઈ કેટલી થાય? અહીંયા તરંગ લંબાઈ શોધવાની છે, તો આપણે અહીંયા લખી શકીએ લેમડા બરાબર સી બાય એફ, તો લેમડા બરાબર ત્રણ ગુણાકારમાં દસની આઠ ઘાત છેદમાં એફ આપેલું છે આઠ પોઈન્ટ એકસો છન્નું ગુણાકારમાં દસની છ ઘાત. જ્યારે એને સોલ્વ કરીએ તો આપણો આન્સર છે છત્રીસો ને સાઠ સેન્ટીમીટર આવે છે, એટલે કે ઓપ્શન આવી જશે બી. આગળના પ્રશ્નમાં આપેલું છે કે એકના છેદમાં મ્યુ not epsilon નોટનું પારિમાણિક સૂત્ર જણાવો. તો આપણે જોયેલું છે કે સી સ્ક્વેર બરાબર એકના છેદમાં મ્યુ not epsilon not બને છે. સી સ્ક્વેર એટલે વેગ થશે પ્રકાશનો, તો એનું પારિમાણિક સૂત્ર બનશે M zero L two T minus two. તો અહીંયા ઓપ્શન આવી જશે બી. આગળનો પ્રશ્ન છે કે સૂર્યમાંથી પૃથ્વી પર આવતું વિદ્યુત ચુંબકીય ફ્લક્સ દસની ત્રણ ઘાત weber watt per metre square છે. આથી છ ગુણાકારમાં ત્રીસ મીટરના પરિમાણવાળા છાપરા પર સંપાત થતો પાવર કેટલો હશે? હવે અહીંયા છે ને ફ્લક્સ આપેલું છે, એ હકીકતમાં તીવ્રતા થઈ છે દસની ત્રણ ઘાત વોટ પર મીટર સ્ક્વેર. બીજું અહીંયા ક્ષેત્રફળ આપી દીધું છે જે બને છે એકસો ને એંસી મીટર. હવે જો આપણે તીવ્રતા જો શોધવી હોય, અરે આ પાવર થઈ ગયો છે, હા પાવર આપેલો છે. જો હવે તીવ્રતા શોધવી હોય તો તીવ્રતાનું સૂત્ર છે આઈ બરાબર પાવર ભાગાકારમાં ક્ષેત્રફળ. તો જો અહીંયા તમારે શોધવાનો છે, પાવર શોધવાનો છે. અચ્છા, ફરી ભૂલ થઈ છે કે આ આપણને જે આપેલ છે તીવ્રતા જ છે આઈ. જો પાવર શોધવાનો હોય તો પી બરાબર થશે આઈ એ. તો પી બરાબર આઈ આપેલી છે દસની ત્રણ ઘાત, એને ગુણાકારમાં જે ક્ષેત્રફળ છે એકસો એંસી છે, તો પી બરાબર આવી જશે એક પોઈન્ટ આઠ ગુણાકારમાં દસની પાંચ ઘાત વોટ. તો અહીંયા જે આપણો આન્સર છે એ આવી જશે સી. આગળનો પ્રશ્ન છે, વિકિરણની તીવ્રતાનું પારિમાણિક સૂત્ર નીચેનામાંથી કયું છે? તો હમણાં આપણે જોયું તો ભાઈ આઈ બરાબર પી બાય એ, આ એનું સૂત્ર છે. હવે પાવર છે એટલે પાવરના આપણે લખી શકીએ ઉર્જા છેદમાં સમય અને એની સાથે આવશે ક્ષેત્રફળ. જો બધાનું સાથે લખીએ તો ઉર્જાનું થશે M one L two T minus two, સમયનું થશે ટી વન અને ક્ષેત્રફળ છે તો એનું થશે એલ ટુ, બરાબર છે. એલ ટુથી એલ ટુ કેન્સલ થશે તો અહીંયા આન્સર આવી જશે આપણી પાસે એમ વન એલ ઝીરો અને ટી માઇનસ થ્રી. તો જે ઓપ્શન છે એ આપણી પાસે આવશે M one zero minus three, એટલે ઓપ્શન આવી જશે આપણી પાસે એ. આગળનો પ્રશ્ન છે કે જો પૃથ્વીને વાતાવરણ ન હોય તો તેનું તાપમાન ઓછું હોત, કે જેના લીધે અત્યારે હાલમાં એ ગ્લોબલ વોર્મિંગ જે આપણે કહીએ છીએ એના લીધે હુંફાળી રહી છે વધારે પડતી. પણ જો તાપમાન હોત જ નહીં તો એનું તાપમાન ઓછું હોત વાતાવરણ ન હોવાના લીધે.